વીજળી ઝબૂકે રે હમેશા. વીજળી ઝબૂકે રે હમેશા. વીજળી ઝબૂકે રે હમેશા. સડામાં વીજળી ઝબૂકે રે હમેશા. મેળામાં વીજળી ઝબૂકે રે હમેશા. ઝરમર ઝરમર વીજળીઓ વરસાવો રે હમેશા. મર ઝરમર વીજળીઓ વરસાવો રે હમેશા. ઝરમર ઝરમર વીજળીઓ વરસાવો રે હમેશા. મર ઝરમર વીજળીઓ વરસાવો રે હમેશા. ઉઠો રે હળશેડો ગાડો રે હમેશા. રે હળશેડો ગાડો રે હમેશા. ઉઠો રે હળશેડો ગાડો રે હમેશા. રે હળશેડો ગાડો રે હમેશા. ઉઠો રે હળશેડો ગાડો રે હમેશા. રે હળશેડો ગાડો રે હમેશા. ઉઠો રે હળશેડો ગાડો રે હમેશા. રે હળશેડો ગાડો રે હમેશા. શાળામાં પરોણા હમેશા. શાળામાં પરોણા રે હમેશા. શાળામાં પરોણા રે હમેશા. શાળામાં પરોણા રે હમેશા. રે હળશેડો રે હમેશા. રે હળશેડો રે હમેશા. રે હળશેડો હમેશા રે અળશેડો જોડો રે હમેશા ખોટીએ દે તોહરને લે રે હમેશા પિયે દે તોહરને લે રે હમેશા ખોટીયા દોહરને લે રે હમેશા પિયે દોહરને લે રે હમેશા માતા હુઈયો ઝુલવાગે યો માતા હુઈયો ઝુલવાગે હુઈયો માતા હુઈયો ઝુલવાગે યો માતા હુઈયો ઝુલવાગે હુઈયો માતા હુઈયો ઝુલવાગે યો માતા હુઈયો ઝુલવાગે હુઈયો માતા હુઈયો ઝુલવાગે યો માતા હુઈયો ઝુલવાગે ગવડની શરા ઝુલવાગે વરણી શરા ઝુલવાગે ગવડની એડા ઝુલવાગે વડલી એડા ઝુલવાગે ગવડની શરા ઝુલવાગે વરણી સાર હો ઝુલવાગે ગવડની સાર હો ઝુલવાગે વરણી સાર હો ઝુલવાગે રાતડીએ પાઠોડે ઝુલવાગે તળિયે પાઠોડે ઝુલવાગે રાતડીએ પાઠોડે ઝુલવાગે તળિયે પાઠોડે ઝુલવાગે હુઈયો માતા હુઈયો ઝુલવાગે યો માતા હુઈયો ઝુલવાગે હુઈયો માતા હુઈયો ઝુલવાગે યો માતા હુઈયો ઝુલવાગે દરિયે તળાવે ઝુલવાગે દરિયે તળાવે ઝુલવાગે દરિયે તળાવે ઝુલવાગે દરિયે તળાવે ઝુલવાગે ભૂયો માતા ભૂયો ઝુલવાગે યો માતા ભૂયો ઝુલવાગે.
માતા હુઈયો ઝુલવાગે, જો માતા હુઈયો ઝુલવાગે, પાણી કાપા ઝુલવાગે, નીલા ચાપા ઝુલવાગે, પાણી ચાપા ઝુલવાગે, નીલા ચાપા ઝુલવાગે, જલીએ તળાવે ઝુલવાગે, જલીએ તળાવે ઝુલવાગે, જલીએ તળાવે ઝુલવાગે, જલીએ તળાવે ઝુલવાગે, ગવરણીએ રાવ ઝુલવાગે, વરણીએ રાવ ઝુલવાગે, ગવરણીએ રાવ ઝુલવાગે, વરણીએ રાવ ઝુલવાગે. સૈણી એટલે વાદળી રે મોરી રાજા, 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 વાદળી સાળો કરે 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 રે મોરી રાજા, ઝરમર ઝરમર વરસ્યા રે મોરી રાજા, ઝરમર ઝરમર વરસ્યા રે મોરી રાજા, હુરીના સડાવા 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 રે મોરી રાજા, સડાવા વીજળી ઝબૂકે રે મોરી રાજા, સડાવા વીજળી રે મોરીના રાજા. વીજળી ઝબૂકે રે મોરીના. અમારા શંકરભાઈ વાળીના. મોરીના રાજા, જરમર જરમર વરસે રે મોરીના રાજા. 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 સાસુ તારો બાંધો રે દોડો રે લોલે. સાસુ તારનો બાંધો હે દોડો રે લો. સાસુ તારનો બાંધો હે દોડો રે લોલે. સાસુ તારનો બાંધો હે દોડો રે લો. સાસુ તારનો બાંધો હે દોડો રે લોલે. સાસુ તારનો બાંધો હે દોડો રે લો. સાસુ તારનો બાંધો હે દોડો રે લોલે. સાસુ તારનો બાંધો હે દોડો રે લો. હે દોડે સોતો વેલા આવો રે હે દોડો રે લો. દોડે સોતો વેલા આવો રે સાસુ બાજો બાજો હે દોડો રે લો. કમળા કી હુકો.
તો વેલા આવો રે માતાના મેલા નો તેરા રે લો ને. દોડે સો તો વેલા આવો રે માતાના મેલા નો તેરા રે લો. દોડે સો તો વેલા આવો રે માતાના મેલા નો તેરા રે લો. દોડે સો તો વેલા આવો રે માતાના મેલા
આ છે અમારો આદિવાસી સમાજની એક પરંપરા છે રૂઢિગત, કે જે વર્ષોથી ચાલી આવેલી છે અને જેમાં વરસાદને રીઝવવા માટે ગામની માતા, બહેનો, દીકરીઓ વહેલી સવારે પ્રાતઃકાળે સ્નાન આ તે બધું પતાવી, ઘરનું કામકાજ અને ગામની ભાગોળે આવેલી જે હોવન માતા કહેવામાં આવે છે એની પૂજાપાઠ કરે છે અને પછી આદિવાસી લોક ગરબીઓ દ્વારા માતાને અને વરસાદને રીઝવે છે. જય હિન્દ, જય ભારત.
હા, આગળ લઈ.
<laughs>